હું છું
હાલો હરિદ્વાર.
ધક્કો મારવો પડ્યો છે તો એ તો લેટેસ્ટ ન્યૂઝ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને હમણાંથી થોડોક અવાજ બગડી ગયો છે, કારણ કે થોડીક ઉધરસ શરદી જેવું થઈ ગયું છે. અને અમારી બેનને પણ થોડોક તાવ આવી ગયો હતો અને અમારી મમ્મીને પણ તાવ આવી ગયો હતો, એટલે બાટલો ચડાવ્યો હતો. અને અમારી બેન જો અત્યારે કામ કરે છે અને હું પણ અત્યારે એડિટિંગ કરતો હતો વિડીયાને એવું બધું. તો મેં કીધું ચાલો આપણે વ્લોગ પાછો આપણે બનાવી નાખીએ. તમારા બધાની ઇંતજાર હોય કે ભાઈ વ્લોગ કેદી આવશે. કોમેન્ટમાં પણ ઘણું બધું મેં કહેતા હોય ભાઈ વ્લોગ કેમ મોડા મૂકો છો. મેં કીધું હાલો વ્લોગ પાછો બનાવી નાખીએ આપણે. તો આજ ફરીવાર પાછો વ્લોગ બનાવવાના છીએ, તો બિના રહેજો વ્લોગમાં, કારણ કે હમણાંથી બધાને હું કાંઈ મજા નથી રહેતી, બધાને એવું થાય છે. મમ્મીને પણ દવાખાને લઈ ગયા હતા, બાટલો ચડાવવો પડ્યો હતો અને અમારી બેનને પણ દવા લઈ આવ્યા છીએ. તો બિના રહેજો વ્લોગમાં. અત્યારે ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ વિડીયો બનાવવા માટે આપણા કાકાના પ્લોટે. પણ અત્યારે મેં એવું થયું હતું કે અહીંયા જે સ્ટેન્ડ આવે ને આ થોડુંક તૂટી ગયું હતું, એટલે આ હાવ નીચે અફલાતું હતું, એટલે આ અત્યારે મેં વાળો બાંધવો પડ્યો, કારણ કે પોગે એમ નહોતું, કારણ કે રસ્તામાં જે રોદ આવે ને આવડું બધું ઓલું થઈ જાય છે. આ ઘોડી હવે હાવ નીચી છે, જુઓ તમે, ચાર આંગળ જેટલી જગ્યા છે. બધે પાણા ને બધે આવે રસ્તામાં જ બધે અટતું જાય છે. અત્યારમાં જુગાડ કરવો પડ્યો દેશી, કારણ કે એ થોડુંક અડી ગયું છે, એટલે પછી પાછી નવી નખાવા જવી પડશે મવામાં, કારણ કે અહીંયા કાંઈ એનું રિપેરિંગ મેં ઘણાને પૂછ્યું પણ એ કે એનું નહીં થાય, અહીંયા મવામાં જ જવું પડશે. તો પાછું જવું પડશે મવા એને ઓલું કરવા માટે ને અચાનક ઓલું થઈ ગયું છે. તો અત્યારે તો જુગાડ કર્યો છે કે એમ. તો હાલો અત્યારમાં થોડાક વિડીયો બનાવી નાખીએ ને પછી વ્લોગમાં મળીએ પાછા.
તો ફાઇનલી બધા વિડીયો બની ગયા છે, શૂટિંગ બધાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જો અમે જઈએ છીએ ઘરે. તો અમારા લાલજીભાઈ જો અહીંયા ગાડી કાઢી નીકળી ગયા છે ને બસ.
હાલો આવજો, હાલીને બી આવજો, હાલીને બી આવજો.
હે હાલી નહીં, મારે આવવાનું છે.
હાલો
તો હાલો હાલો વ્યા જઈએ, પેલા જઈએ આપણે. અમારા વિશાલભાઈને જો અહીંયા બધે રમે છે. ચાલો બસ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હું કહે વિશાલભાઈ?
ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું.
અમારા રાકેશભાઈ જો ફોર વ્હીલ હાકે છે, આગળ રહેતો બધાય, જો આમ આગળ રહેતો, કારણ કે અમારા રાકેશભાઈ પહેલી વાર ફોર વ્હીલ હાકે છે. હા એ ઠોકી દીધી. અમારા શું કે મહેશભાઈ ની ફોર વ્હીલ છે અને વાળે છે, શીખે છે આવી રીતે, થોડી થોડી આવડે એને, આમ થોડી થોડી ફાવે છે ટ્રેક્ટર ને એવું ક્યારેક ક્યારેક હાકે છે. કેમ લાગ્યું રાકેશભાઈ? ટાઈમું તો વાંધો નહીં. અમારા મહેશભાઈ ની ફોર વ્હીલ છે.
એ ભાઈ અમારી નહીં, માગી લેવું.
એલા એ તો લેટેસ્ટ ન્યૂઝ છે,
આપડી છે આપડી.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. તો ફરી વાર પાછી ચાલુ કરી છે.
લે ભાઈ, આખરી ભાઈ હાંકવાની હોય તો
તો અત્યારે અમે બધા લોંગ ડ્રાઈવ માં નીકળ્યા છીએ, કારણ કે મહેશભાઈ ની ફોર વ્હીલ લાવેલા છે જૂની, એટલે લોંગ ડ્રાઈવ માટે જવાનું છે થોડુંક બહાર.
બધા આવી બે બે.
અમારા હાલો હરિદ્વાર. હદથી વધારે ફોર વ્હીલ ની અંદર ભરી લીધા છે. જો તમે આગળ ત્રણ જણા, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત,
કેસ થાય કેસ. ફોર્ચ્યુનર છે અમારી, ફોર્ચ્યુનર.
આ ચાર થી પાંચ જણા અમે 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 આઠ નવ જણા અમે ભરી લીધા. તો કે
જાય છે લોંગ ડ્રાઈવ માં.
અહીંયા બધા બેહી ગયા છે.
ટોકો ટન છો ભાઈ.
બધા અહીંયા
હરિદ્વાર જાય છે, હરિદ્વાર.
રીધુ જો કે અહીંયા હું છે ઉષા કોટાર છે.
હરિદ્વાર જાય છે, બાર દિવસની યાત્રા હે.
હમણાં થોડોક રસ્તો સારો આવે ને એટલે રાત્રે કાંટા મારવા જાય છે. તો બિના રહેતો કેમ છે, બધે મજા આવશે.
મારે હાથે બળિયાના
ડેન્જર ડાલા મથા મોટા સીમા.
હેમો મહા ભાઈબંધ,
હું એને જાન ઉભરીને જાઉં.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડા અને અત્યારે જો આમ એકદમ શાંતિ વાળું વાતાવરણ છે અને અમારા ભરતભાઈ કે મારે ફોર વ્હીલ નો આટો મારવાનો છે એમ, અને કારણ કે એને શીખવાની છે તો કેમ થાય?
જોઈ છે આપણે પહેલી વાર,
હા તો પહેલી વાર છે શીખવાની છે તો હા એમ તો ડ્રાઇવિંગ કરવાની છે.
થોડો ઘણો અનુભવ લઈએ આપણે.
ભરત કોઈ હાંકી નથી પણ આ શીખવાની છે એટલે કોળમાં જવું છે.
કોળમાં કોળમાં જાય છે.
હાલો તો કોળમાં જઈને વધારે મજા આવે છે, કારણ કે અહીંયા તો ગમે ત્યાં અફડાવાની બીક લાગે ને કોળમાં કઈ બીક ન હોય, સીધો દરિયો હોય એટલે ગમે એમ કઈ થાય એટલે બહુ વાંધો ન આવે અને કઈ ભટકાય નહીં એટલે જવાનું છે. કિશનભાઈ તમારે આટો મારવો કે?
આટો તો મારવો જ પડશે ને.
હાલો તો જોઈએ છે, કારણ કે ગાડી નાની એવી છે ને આમ મસ્તની છે, જોરદાર છે. અને મેં એકવાર ઓલી અલ્ટો ગાડી આવે ને એને જરીક હાંકી હતી આમ કોળમાં, છૂટા કોળમાં, કારણ કે ત્યાં તો પછી કાંઈ પ્રોબ્લેમ જેવું હોય નહીં એટલે. તો બિના રહેજો કઈ રીતના અમે કોણ કોણ વારા લઈ શીખવામાં જોઈએ છીએ.
પેલા ભરતભાઈ ની વાર આવશે પેલા.
બાકી હા શીખવાનું છે તમારે?
મારે નહીં કર, પેલા ભરતભાઈ નહીં કર.
અરે ભરતભાઈ તો ઉતાવળા થઈ ગયા છે.
આપણે આપણે પેલા
હા તો પેલા ભરતભાઈ વારો આપવાનો છે ને કઈ રીતના હાકે એમ.
પેલા કોણ હોય ખબર છે કે પેલા લેડીઝ ફર્સ્ટ હોય ભાઈ.
લેડીઝ પર એટલે લેડીઝ તો કોઈ આપણે હારે છે ને પકડો. ભરતભાઈ ને શીખવાનું છે તો જોઈ છે કઈ રીતના હાકે છે ગાડી, કોઈ દિવસ હાકેલી પહેલી વખત.
નહીં, પહેલી વાર, ફર્સ્ટ ફર્સ્ટ ટ્રાય.
તો પહેલી વખત હાકે છે તો જોઈ છે કઈ રીતનું થાય એમ. તો ખાસ તમે બ્લોગમાં બિના રહેજો ને હજી લેલા લાઈક કરી દેજો યાર.
અને ટાઈટ ગઈ ભાઈ, ટાઈટ ગઈ ભાઈ, કોળમાં ડોહી.
હા તમે અત્યારે ફોર વ્હીલર જો અમારા મહેશભાઈ આગળ નીકળી જશે અને અમે બધા આમ ભરતભાઈ ઉતાવળા, આમ કેટલી ઉતાવળ જો એને.
હા, જોવડો ઉભરે એક મિનિટ.
તો જો આમાં શીખવાડે છે બધું હજી.
હા છે ને આ ક્લચ, આ ક્લચ, આ તો આપણે ગાડી ગેર પાડીએ ને તાર ગેર પડે તાર ક્લચ કરવાનો, પછી લીવર ધીમે ધીમે હે ને ધીમે ધીમે ક્લચ મૂકવાનો, પછી લીવર આપણે લાગે ગાડી હરખી વાલે પછી ઓલું કરવાનું, પછી આપણે લાગે ગાડી રોદ આવ્યો એટલે પછી આ બ્રેક મારવાની આમ. હા આ બ્રેક, હા ઉપર હું તો નાખી નહીં ખોડે ખુલ્લો.
એ બ્રેક ક્લચ કરીને બ્રેક મારવાની એમ.
તો મહેશભાઈ બધું ડ્રાઇવિંગ નું બધું હેઠે ત્રણ લીવર આવે બધા એ બધું શીખવાડે છે કઈ રીતના હોય એમ.
પાછો જો લાલજીભાઈ વ્લોગ બનાવવામાં.
અને તમને ખબર ન હોય તમને કઈ રીતનું તો એ ક્લિપ જોઈ લેજો આ રીતનું.
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે.
મેં થોડી ઘણી એક વખત હાકી એટલે મને થોડી ઘણી માહિતી છે. બાકી જો ભરતભાઈ શીખવાડે છે અત્યારે, જો જાય સમજાવતા જાય શીખે છે હજી.
હાલો હાલો ભાઈ, ચાલો આપણે હવે.
ઓય છોકરા હું રોવા, ઓય ઓય હું છું. ગાડી આવે છે અમારા ભરતભાઈ હાકે છે અત્યારે. હું કહું લાઈફમાં પહેલી વાર. જો તમે ધીમી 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 હકારે છે, કારણ કે બીક લાગતી હોય એને, પહેલી વાર હાકે છે એટલે. જો વાહ ભરતભાઈ વાહ. એ ધીમે. જો આમ ભરતભાઈ ડ્રાઇવિંગ કરે તો જાય. આખલે સ્પીડ વધી ગઈ છે, થોડીક ફાવી ગઈ હોય એવું લાગે.
ક્લચ કે
જો હવે આ ભરતભાઈ થોડી ઘણી ફાવી ગઈ છે.
આ જાવ દે, ક્લચ મૂક ધીમે ધીમે. હા, સામું કરી પેલા બસ ક્લચ કરી દે બાખો આખો દે બસ.
જો જાય. હા જો જાય,
આ સ્લેબ માર્યા
બગડી ગઈ.
ક્લચ મૂક, ક્લચ ઓલે બાપુ મૂક દે, લી લે બસ. ક્લચ કરી દે, હા દે ધીમે ધીમે.
જો જાય.
ફરતી વારો બીજો વારો
કેમ થાય ભરતભાઈ, ફાવી જાય?
હમ આવડી થોડી થોડી.
આવડી ગઈ? હા, હું વાંહે બેસી જાઉં? કોણ આકે? मैं नहीं बैठने वाला, तुम्हारे ड्राइविंग पे मैं नहीं बैठने वाला. આ બધા તો બેહી ગયા છે. અમારા રાકેશભાઈ ડ્રાઇવિંગ કરે, એને તો ઘણી ખરી ફાવે છે. હમણાં ઓલ પર અફલાવી દીધી. હાલો તો હું બેહી જાઉં.
ધીમે ધીમે હો મહા.
જો હવે અમારા રાકેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. હાય હાય. અને જો અમારા પ્રેમજીભાઈ, મિલનભાઈ, કિશનભાઈ, આ બીક લાગે છે ઈ કે શીખાવણી વાંહે બેહી ગયા છે, કારણ કે કોળ છે એટલે કઈ વાંધો નહીં બહુ.
અહીંયા અમને બીક લાગે છે.
કેમ બીજામાં ખાલી ધીમો ટર્ન લે, બીજા આગે ટર્ન લે, ટોકો ટર્ન નો લાગે, ડાયરેક્ટ ફગી જાય ગાડી ડાયરેક્ટ.
અને જો તમે બધા ભાઈ એક વાર જાય છે આગળ કઈ રીતનું ટર્ન લગાડવાનું બધે.
ક્લચ કે અડધો અડધો ક્લચ બ્રેક માર વળી જાય તોય પણ પ્રેક્ટિસ રાખવાની ગમે એ ઠેકાણે એમ, એ ભૂલ નહીં ખાવાની
બ્લોક ટૂંકો જ લેવાનો હોય, બની ગયું.
કોઈ દિવસ. એ તમે બીજામાં.
એમાં એવું છે કે અત્યારે શું કે ફોર વ્હીલ હવે બહાર કાઢતા હતા તો શું છે, તો અત્યારે અમે ફોર વ્હીલ બહાર કાઢતા હતા તો જો અત્યારે શું કે પૈણામાં થોડી ખલવાઈ ગઈ છે, ધક્કો મારવો પીડ્યો છે. જો
જોટા જોટા મરાવો.
રોટા પર વાળો.
ધક્કો મારવો પીડ્યો છે કારણ કે ટાયર ખૂટી જશે અને આગળ પીણો આવી ગયો છે એટલે આગળ નથી ગણતી ફોર વ્હીલ. તો ફાઇનલી ઘણી બધી કોશિશ અને મહેનતની બાદ આપણી ફોર વ્હીલ જે પૈણામાંથી નીકળી ગઈ છે અને આગળ લઈને વીઆઈ જશે. તો અત્યારે અમે બધા હાલીને પાછા જઈએ છીએ કારણ કે ફોર વ્હીલ નીકળી ગઈ એટલે ઢાળ ચડાવે છે, તો વિના રહેજો પા.
તો સાંજે ઊંચા કોટડાના દરિયામાં બહુ ગાડી હાંકી હતી અને બહુ મોજ કરી હતી અને મોડા સુધી અમે રહ્યા હતા અને ગાડી પણ હલવાઈ ગઈ હતી. તમે બધું વિડીયોમાં જોયું જ છે. અને અત્યારમાં હવાર પડી ગઈ છે અને મેં જો અમારી બેન તૈયાર થઈ ગયા છે કારણ કે અત્યારમાં વીડિયો બનાવવા જવાનું છે અને અત્યારમાં ચા પાણી નાસ્તો કરી લીધો છે. તો અત્યારે જઈએ છીએ વીડિયો બનાવવા અને આ વિડીયોને હવે કરીએ છીએ એન્ડ. જો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.